મુંદરાની ભૂખી નદીની સફાઈ માટે કાચા દબાણકારો ધંધાર્થીઓને મૌખિક નોટિસથી નિરાશાજનક માહોલ. મુંદ્રાની ભૂખી નદી અને કેવડી નદીના સફાઈ માટે ગ્રાન્ટ મંજૂર થઈ ગયેલ છે અને કામ ચાલુ કરવા ખાતમુહૂર્ત પણ થઈ ગયેલ છે, જેના માટે નદીવાળા નાકા બહાર કાચા દબાણ કરી ગરીબ વર્ગ પોતાનું પેટીયું રડી રહ્યું છે. તેમને ખાલી કરવાની મૌખિક નોટિસ મળતા ગરીબ ધંધાર્થીઓમાં ગભરાટ જોવા મળી રહ્યો હતો. તેમનું કહેવું છે કે ભલે અમે દબાણો હટાવવા તૈયાર છીએ, પણ અમને રોજી રોટી માટે વૈકલ્પિક જગ્યા ફાળવવામાં આવે. બંને નદીઓની સફાઈ થાય તે પ્રશંસનીય કાર્ય છે, જેથી પ્રદૂષણ અને પ્લાસ્ટિક મુક્ત મુંદ્રા થાય તેની આશા નગરજનો જોઈ રહ્યા છે. સાથે ગરીબોની રોજી રોટીની પણ વૈકલ્પિક વ્યવસ્થા થાય તેવું નાના ધંધાર્થોએ જણાવ્યું હતું. ઇમ્તિયાઝ મોયડા સાથે કાસમ ખલીફા, News eleven Gujarat, Mundra, Kutch.
જય હિન્દ મિત્રો. વધતી મોંઘવારી અને વધતા એવા જ ખર્ચાઓ અને આ મોંઘવારી અને ખર્ચાઓમાં તો ક્યારેક ક્યાંક ક્યાંક કોઈક લોકોના દુઃખ થાય એવા કામ થતા હોય છે. તો આવી જ રીતે વારંવાર લગભગ મુંદ્રા બારોઈ નગરપાલિકા આવી હશે ત્યારબાદથી જે નદીવાળા નાકાનો વિસ્તાર છે એમાં નાના નાના વેપારીઓ જે છે, જે રોજનું કમાવી અને રોજનું ચલાવનાર, નાની નાની રેકડીઓ રાખીને ચલાવનાર વેપારીઓ જે નદીને બહારના પટમાં જે વ્યવસાય કરે છે, વારંવાર એ લોકોને નોટિસો આપવામાં આવતી હોય છે કે જલ્દીથી જગ્યા ખાલી કરો, હવે આ ખાલી કરો. પાછા આ લોકો જે પાંચ દસ હજાર ખર્ચો કરીને બાંધતા હોય પાછા ખાલી કરે ને ફરી પાછા એ લોકો બાંધતા હોય છે. તો આવી જ રીતે ફરી એક વખત આ લોકોને નગરપાલિકા તરફથી નોટિસ આપવામાં આવી છે કે ફરી પાછા આ તમને ખાલી કરવા પડશે. એટલે બધા વ્યવસાય, નાના વ્યવસાયિકો જે છે એ પાછા ચિંતામાં આવી ગયા છે. આપણે એમને પૂછશું કે શું નગરપાલિકા તરફથી તમને આદેશ આપવામાં આવ્યો હતો?
અસાંખે નગરપાલિકા તરફથી કી અસાંખે મિલ્યો ન આહે અને અસાંખે ખાલી ચઈ વિયા કે આ ખાલી કરે વઞિજા, ન નુકસાન કરીંદાસીં.
અચ્છા, શું કારણ ખાલી કરવા માટેનું કારણ શું? શું કરવા ખાલી કરવાનું કહે છે?
એ કે અમને બગીચા બનાવવા છે ને આ બનાવવા છે, એટલે અમને પાર્ક બનાવવાનો છે, એટલા માટે અમને કીધું કે ખાલી કરી નાખજો. મારી ઘરેથી વિકલાંગ છે ને હું ધંધો કરીને ખાઉં છું ને અમે ગરીબ માણસ છીએ. આ બધા બચ્ચા બચ્ચા ગરીબ માણસ છે. આજે આખો દિવસ સવારથી કરીને સાંજ સુધી અમને હેરાન કરે છે.
અચ્છા, વારંવાર હેરાન કરે છે. અને આવી જ રીતના તમે જોઈ શકો છો કે અહીંયા બહેનો પણ છે, જે તમે જોઈ શકો છો કે નાનો નાનો વેપાર કરનારી બહેનો. શું કહો છો માસી, તમને શું કહેવામાં આવ્યું?
રોજ આયા બેસીએ કપડા જૂના રાખીને રોજ રોજ રોજ
જૂના જૂના કપડા વેચો છો અહીંયા?
કાંઈ અમારા કે કઈ દુકાનો નથી, અમે પૈસા પાલટી નથી કે અમારે બેકના ખાતા નથી. અમારે ટકનું લાવીને ટકનું ખાઈએ.
અચ્છા, કેટલો કેટલો રોજ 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 તમે કેટલું કમાવો છો?
રોજ ત્રણસો ચારસો કરીએ તો થાય ખાવાનું, બસો ત્રણસો ખાવાનો ખર્ચો થાય અમારે રોજનો.
બસો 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 ત્રણસો રૂપિયા. અચ્છા, કેટલા લોકો કેટલા લોકો તમારા ઘરમાં છે? પરિવારમાં કેટલા લોકો?
આઠ દસ માણસ છે અમારે, તો ત્રણસો ચારસો માં ખાઈ લઈએ, ચટણી રોટલા ખાઈએ અમે સાહેબ.
અચ્છા અચ્છા, હવે હવે અચ્છા અચ્છા અચ્છા,
ત્રણસો રૂપિયામાં શું થાય? જૂના કપડામાં શું થાય? કાંઈ ના થાય. લારી વારંવાર અમને આવી રીતે હેરાન કરે છે.
તમે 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 શું તમે તમે શું વેચો છો માસી?
અમે જૂના કપડાં વેચીએ છીએ. આની સોતે ત્રણ વાર ખાલી કરાવ્યું. અમારો ઓજી ખેરે બધું તોડી નાખ્યું નોટિસ દીધા વગર. એમને મારો સાઠ સિત્તેર હજાર રૂપિયાનો માલ બધો ગયો. કોઈ પૂછા કરવા આવ્યું નહીં, કોઈ ભરપાઈ નથી કે નથી અમને સાઈ મળતી નથી. અમને કાંઈ અમે રોજ કમાઈએ ને ખાઈએ, રોજ કમાણી કરીએ ને ખાઈએ. બસો ત્રણ જો હોય તો ખાઈએ, ના ના હોય તો અમે પાણી પીને પણ સૂઈ જઈએ.
અચ્છા
હોય તો ખાઈએ, ને કે જો હવે આવી પરિસ્થિતિમાં અમે લોકો બીમાર પડીએ, અમારા બચ્ચા બીમાર પડે તો પૈસાની જરૂર પડે તો અમે લોકો ક્યાંથી લાવીએ? અમારા છોકરા તો અમે ખોવી બેસીએ ને.
અચ્છા,
અમારી એ બીજી તો કોઈ માયા મિલકત છે નહીં તો અમને આવશે કાંઈ નથી, ઘર નથી, બહાર કાંઈ નથી.
જો તમે તમે જોઈ શકો છો આ નાના નાના ભૂલકાઓ કે જેમની જેમની ઉંમર અત્યારે આપણે ફરવાની છે કે ભણવાની છે, પણ તમે જોઈ શકો છો એના પરિવારને એ પણ વ્યાપાર કરવામાં અને ધંધો કરવા માટે, વ્યવસાય કરવા માટે આ નાના નાના છોકરાઓ મજબૂર છે વ્યવસાય કરવા માટે. હવે આ પરિસ્થિતિમાં આ પરિસ્થિતિમાં એક જ વાત આપણે કહી શકીએ મુન્દ્રા બારોઈ નગરપાલિકાને કે કમસે કમ થોડીક ઇન્સાનિયત નાખી અને આ લોકોને, આ જે ગરીબ લોકો છે કે જે પોતાના બસો ને ત્રણસો રૂપિયા રોજના કમાવે છે, એમના માટે કમસે કમ થોડીક ઇન્સાનિયત રાખી અને વારંવાર જે આપની જે અહીંયા કને જે ઉઠાડવામાં આવે છે એમના માટે એક કોઈક સરસ અને નક્કર પગલાં ભરો. થોડું ઘણું જે તમે લઈ શકતા હો ભાડા પેટે, એમને ભાડા પેટે કંઈક બનાવી આપો તો આ લોકોની જે હંમેશની ચિંતા છે એ ચિંતા મુક્ત થાય. કેમેરામેન કાસમ ખલીફા સાથે હું છું Imtiaz Moda, news eleven Gujarat.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।